લે આ હારો મોમન ભોણો કાયમ નવરા થઈ જાય. ખાવાની આ શું કરે?
આ કાળું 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 મોમો તો નકરા જાણવા હતા, નકરા શું ધોડ ધોડ કરતા હોય.
શું દોડ દોડ કરતા? તમારે ફોન નવરો કોઈ મુ?
લે પણ તે દાડે કોમે શું નવરાની વાત કરો હો?
શું દાડે કોમ હોય? રાતે શું હોય તાર? હોય રહેવાનું હોય?
આ કાળિયાને હું ના રહેવાનું છું હમણે. હવે શું કરવાનું?
આખો દાડો રવાડતા હોય, શું કામ કરે?
શું આખો દાડો આવડતા? એટલે આખો દાડો ઘરે પૂળા લાયા હે આજ તો.
એટલે રાતે રવડે છે, દાડે તો આપણે આપણે રવડો છો.
એવું નહીં, હું હા શું ઊંધું થયું આ તો.
કેમ આમ કરો મોમાં?
એટલે આ તો તણે એવું ભણા
આજ તો આખો દાડો પૂળા ખેંચ્યા હે ને અત્યારે પોણ વાળું હોય ખેતરમાં જઈને.
તો ઉપડજો, નીકળજો, નકરા કોમાં ઉપડો.
શું ઉપડજો તમે બે
શામાં પાણી વાળું હોય?
અમે તો નવરા છો.
મોમો પોણો તો રખડું થઈ ગયા તમે હવે તો.
તો પણ તમારું કહો છો, તમારું કહો.
એટલે શના રખડો અમે?
શું તમારે કહો? આ બોમારું ખાઈ ખાઈ તો પેટી બે દીધી હવે ખાઈ ખાઈને તો.
એટલે માર ભોણા મુખ વાળું તમને શું નડે હે?
મારા બેટા આબરૂ કાઢે હો.
શું તમારે પોણો હે?
હા
આની કોક કરવી પડશે દવા.
પોણાને આટલું ખાવા જોવે, કેટલું આટલું? આવા પોણા ના રખાય હોય, મેલ
જુએ જ ને,
પણ મોમ કાળું મોમા, અમે ખૂબ જ મોમાનું ખાવ, તમારું નહીં ખાતા.
દો. તે હું તો તને ખાવાય ના આલું. અમે પોણો હોય
હવે તમારું ખાય કોણ, ખાય કોણ?
તારે આટલું યા ઓનથી ને તારે ખાવા જોવે, તને હું
મુજી
જુએ.
માર તો આટલું જોવે, આટલું
ખાવા કેટલું આલું?
એટલે જુએ હો, જુએ
એટલે તો એટલે તો ભૂપાન કશું વધ્યું નહીં ઘરે.
જો, આટલી તો આટલી જો
જુએ. તમે જો, હું શું કહું, તમે જો જાતા એ જો
નવરું ખાઈ ખાઈ મફતનું.
મફત જ ખાય જો.
ને, તમે માથાના સડાવશો અત્યારે જાજો.
ચોકન જાઓ.
તમે જો જાતા એ જાજો, નેકળજી.
લે છે લે કર હોય
અલ્યા પોણા માપ મળે આનું.
એટલે એટલે શું હે, નેકળો નેકળો હેડો.
ઉપર મામા. આ પોણાને પોણાના દાદાગીરી કરે હો.
એ તો તાર પોણો હોય એટલે આ જવા દઉં, નકે સમજાઈ દેજે હો.
હારું હારું હારું, સમજાય, નેકળ તું યાર.
આખો દાડો રખડો બે જણા હેડો મારીએ,
ના
નાહી આબુ નેકળો નહીં,
મજૂરી આલી દઈશ, પોણી વાળજો બે જણા હેડો
એ તો કાલ આવશે.
નાહી આબુ, નાહી આબુ જોન.
હેડો હેડો. રખડો તાર મરો બે બે જો મોહણીઓ.
મામા મને પેલી પૂરા જઈને થોડાક પાડશે નહીં હેઠા ખેતરમાં જાય રહ્યા મામા.
પાડવા તો પડશે તે. હા
વાં રસ્તામાં જઈને પાડશે હેઠા.
હા હોય એવું કરો તો
આ જાહેર આપણે ચીડે ચીડે દા
આપણે ઘડીક રહીને જઈ જાય એટલે પોકે એટલે તો ઘડી આપણે દુકાને જાતા હેડ, દૂધની થેલી લઈને ચા પીએ.
આ જવા દે તાર હેડો મોમા પણ તમે સાચી વાત છે, પેલા મને બહુ ખવડાવી દીધું. આજ જોજો કેટલી વાત
તો અને ઓમ ઓમ
મોડ થઈ ગયું હાથ તો ખેતરમાં જવાનું.
એ કાળુ ભા, તમે હેડેલા રાતના?
અલ્યા મોહણીયમ જવું આવું હે પણ તાર તમે શું હોય રાતના એમ શું કોઈ ઠાળી હોય છે તમારા રોડ ઉપર?
અલ્યા તમે તો દોઢ જ બોલો હો. ચો ધર્યા
ખેતર જવું રહો હોય, પોણે વળ્યું હોય.
છે ધરે એવું છે એમ તો જો તાર કોઈ નહીં, નવરા વળી.
અને તમે શું કામ કરો છો? આ ડોશીએ મારે તો શું
ના, આ તો દોયડો વળગ્યો હોય.
એવું હતું એમ?
હોય કોમ કોઈ નહીં, નવરા વળી ઘરે જ રહ્યા.
અને કામ શું કરો તમે? હેડો તો મારા હંગા ખેતરમાં.
કેટલા વાગે આવશે પાછા?
પાછા તો બે ત્રણ વાગે જેવા આવતા રહ્યા.
ના ના ભૂડું, એટલું જ મારે ડોશી રાડ કરે પછી.
ઉડું એટલે આ ડોશી તો તમારે શું મરતી હોય.
હટ આવવું પડે તો હટ બાર બાર વાગે આવતા રહ્યો,
છેલ્લા બે વાગે આવતા રહ્યા આપણે ફાઇનલ.
સામે લેવું પડશે પાછું.
સારું તો બધું કરશે. હેડો તમે તાર, મને અમે એકલા બીક લાગે. આપણે બે જણા હોય તો હેડ્યા જન.
હા,
પોણી વાળવાનું છે.
હે?
પોણી.
અરે આ પેલા ના કરે બુડું, મારે ઉજાગરો થાય.
શું ઉજાગરો થાય?
તાર
એ તો વાળ્યા જાય હેડો ને.
આ તો હટાવવું પડશે ને, હું જતો રહીશ પાછો.
હટ હટ આવતા ને ઘણું નહીં, બે ચાર હાથ છે.
એવું હે?
હોય, એક વખત તમે વાળવા જાજો ને એક વખત હું વાળવા જઈશ, ચાલે ને?
ના, મને નહીં આવડતું, પહેલથી કહું.
હોવે હોવે ફૂડું, એક વખત ચાલ જા, તમારે મજૂરી આલી દે, અમે થતી હશે.
હું ખાલી જોવા જઈશ, જો જોવા જઈશ કે તારો ભરી જોઈએ.
અરે જોવા જાજો, સાડો હું વાળી દઈશ, બરાબર ને?
તો વાંધો નહીં.
હા હેડો તો.
એટલે કાળુ ભાઈ, તમે શેખર ચમણા આવ્યું?
હા આવી રહ્યું ને, હા આવી ગયું વળી આપણે કટલી ને બધી બધું.
ચમણા? એટલે હું તો હેડી હેડી થાય જાઉં.
તો તમને ખબર નહીં કે મારે ખેતર છેટું હે?
ના, મને તો નહીં ખબર.
શું નહીં ખબર?
આ પેલું ભાગું આવ્યું એવું એમ?
ઈરું હે ને તાર પેલું ઘરનું તો હોય લગતું હે.
તો તો આ હું તો તો આ રહ્યું.
હા એનું કટલી આવી ગઈ આપણે. પોણી ના આવ્યું હોત તો સારી વાત છે.
પાણી તો આવ્યું છે.
હા એનું વાહેદું કેમ હું
વાહો વાહો.
આપણે ઢોરા આવી જાય અંદર, ખાઈ જાય.
હું કપાસ કેવો થયો?
કપા તો ચો હજુ હમણાં સોંપ્યો જ છે કપા તો.
એવું એમ?
તાર શું તમે નેદા આવજો વેલા?
ના, મારા નવરાશ નહીં.
શું નર્વસ નહીં? અને તાર શું કામ કરો તમે?
નહીં ગતું. હે, હાલ તો કોઈ નહીં કરે.
હા, મજૂરી લઈ જાજો ને એક સાળનો પૂળો લઈ જાજો.
ના ના.
શું ના હાલે? હવે તો આપણો આમ જા.
કાળુભા, હા, ગવાર સારો હોય
હા, ગવાર તો હમણાં જ વાયો હોય તોય આવો થયો હોય.
એવું એમ? કાલ
બે ત્રણ વખત તો વ્યાણી તો ચપલા ભરી ભરીને બજારમાં પકડાયો.
એવું તો થોડો કાલજો ને મને.
કપા ને દા આપવું પડે.
એટલે એ તો બધું તાપ લાગે મને, તાપ લાગે છે.
શું લ્યા, તો અત્યારમાં તમે પોણે વાળ દે, આમ બે વેણી જાજો.
હું હંગા સારું જ છું આખું, મને થોડું કાલજો. મારે એકલા શું આટલું દૂર હોય, ડોશી કોઈ ખાતી નહીં.
હારું લઈ જાજો. ડોશી તો જબર ખાય છે.
નહીં ખાતી.
શું નહીં ખાતી?
એટલે આ ગવાર હેડી રહેશે.
એટલે એક દાડો પૂછ્યા વગર પેસી જીતી ડોશી તમારે.
ના, ગવાર હેડી રે
તો વાય નહીં જવાનું આપણે કોઈ હમણાં જવાનું.
તો
હેડો લઈ જાજો, વેણી જાજો. અને આ વાયા હે જુઓ, મરસર રીંગણા ને એવું હશે ઓમાં.
એટલે ઓબો એ
ઓબાન તો કેરી વાય હતી, છોકરા લઈ ગયા.
ના હોય એવું હે?
હું આવડો આબો હે પણ કેરી વાય હતી અમારો ઓબાન. હેડો આગળ આપણે પોણી પોણી જોવા આવ્યું છે કે નહીં આવ્યું? અને તમને શું કહું હું, તમારા ડોશી મેલતા હોય તો આ લેબુડી તો વેણી થાય કે
ચોકણ એટલે લે બોલ્યું ને ડોશી ના આવે યાર, ડોશી નહીં.
આ જો કેટલી પડી છે. અમારે તો ક્ષેત્રમાં કોઈ વેણતું જ નહીં.
પાણી લાવો, પીવું હોય, તરસ લાગી છે.
જો પોણી નહીં હોય,
એટલે આ પાણી વળ્યું નહીં.
પોણી હવે ચાલુ થાય.
હા,
કેટલા હવે કેટલા વાગ્યા હે? ફોન હેક નહીં તમારે ઘર?
ફોન તો નહીં, ઘરે મેલીને આવ્યો હું.
હું એક
પાણી ભરતા દરજો.
હારું હું પાણી ભરતા ને પાવડો લેતા આવું અને ઘડિયાળ હેર જોતા આવું કેટલા વાગ્યા, લાઈટ આવતી હશે હવે.
હા જો, સારું તો ભર્યું જો હું જો હટ આવજો પાછા, બીક લાગે ને કે લાગે, એ બીક લાગે છે.
હારું તમે ઊંઘો, હું જાતા હો. હારું. હે અરે એવડા પર ચડી જવાનું એવું લાગે તો
એટલે
તરત આવું એમ તો હું.
સારું જો.
હા સંપર્ક હા એમ હાલ જ આવ્યો હું હો.
હા,
એટલે આ ગવર બવર કોઈ જાણે નહીં ગયો ને પાવડો ના પોણે એવું ચો હોય છે આવ્યું ને એમ તો વાઈટ મેલી ગયો હતો કોણ પાવડો ને. હવે જવું, પોણે આવવાની તૈયારી છે. કોણે અહીં આવશે કોણ કોણ ફરીને આવશે. હેડો તો ઘરે બી પોકું પેલા એકલા બિયા હે. એટલે આ આ જુઓ કે મને પોણે લેવા મેં ક્યાં હુંજ્યા પા. ઓય લ્યા ઉઠો કે ને, શું આયા
અલ્યા આ લાવ પાણી, તરસ લાગી ચાંદની.
તે તમે ઊંઘવા આયા તા હોય કે બિયા હતા?
ના ના, મારે આટલું પડ્યો હતો ઘરે. ના ના, એ લાવ પાણી પીવું મારે.
તમે એ તાર પૂડું હુંજો, તમે શરમ નહીં આવતી? હું તો હાલ ઢોકળો ખેલીને મોઢા પર રેડવાનો હતો બધું પોણી.
પાવડું લાયા નહીં. હમ
શું પોણી પીરો હટ
અને પાણી ચાલુ કર્યું કે નહીં?
પોણે હાલ તરત આવી હે લાઈટ નાકે નાકે હજુ હેડી જ આવ્યું કોણ પોણી હોય.
હમ હમ
એવું કરો, હું જોતા તમે બેહો હો, નાકે નાકે ચેક કરતા હોય એટલે પહોંચ્યું પોણી.
હારું, જો જોતા હો. હું તો હુઈ છું, હુઈ છું, એવું કરું.
હે કોઈ પા ભૂંડ ના આવે.
ના આવે મને એમ તો નહીં, બીજા તો આવતો નહીં એવો
શું નહીં આવે? કોઈ પા ભૂંડા આવે હે?
સોન આવતો, હું તો હુઈ જઈશ.
હા તો બિયા ને પાહા અને કોઈ વાત મને ટોકો પાડજો હો.
હારું, જો જો જો. હારું જો.
હું ચેક કરતા પાણી કેટલે આવ્યું.
એ હા. લે અરે કેટલે રહ્યો લે, મારે ઘરે ડોશી રાડ કરશે, મારે જવું પડશે. તું શોખ આવતો.
મોમા એ લે મોમા પણ લે ત્યાંમાં
શું હે બોલ.
નકરું ખાવું એટલે હવે વધારે દાબ ના કરે. મોમા એમ કહેતો તો અલ્યા સોરી તો હું મોમા આમ કરતો અલ્યા કોઈ આપણે કોઈ અલ્યા લે ભૂપત મોમા ચમ આમ કરો તમે તો મારા મારા જીવ કરતા વાલા, અલ્યા મારા જીવ કરતા વાલા
હા એટલે આ પથરો પડ્યો. એટલે એક તો આના ખેતરમાં ખડા કેટલા આવડી આવે પાણી નેકું બેકું.
એની તો વાત છે.
એટલે બાટલો પડ્યો પાણી તરસ્યો છે તો અમે ચાંદનો ખાલી ના એટલું બધું ના પીવાય.
ખાલી કરી નાખવાનો એક તો પીલો નહીં તો શોખ થશે મતો. અમે મને કીધું કે તમારા કે ખાઈ ખાઈ ખાઈને મોટો થઈ ગયો છે. મારો બેટો મોમો જબર વાલો હો મારો. લેન મોમા પી મોમો આટલું રાખે પણ એક વીકો રાખવાની નહીં, લઈ લેવાની આવરી હોય.
હમ ટાટું ઘણું હે.
એવું પેલો કેટલો રહ્યો?
ઉવે મજા આવે હે.
હે
તો જેટલે રે એટલા તો ઘડી આપણે હુઈ જા, ઘડી આવે ને તરત મારા.
એમ કરો કે હું શું કહું, તમે હમણાં જોતા હું હું દઉં
હમ તો એમ રાખો તો હું તો ઘડી જોતા આવું ખેતરમાં ચેટલે હો.
એટલે કોઈ ભાઈ શાકભાજી લેતા આવજો.
શાકભાજી દાડે આવશે અત્યાર ના.
દાડે ના હોય કા પેલો કારકો મોમો જતા રહે.
હારું હેડ તો.
હું જાઉં પણ મોમો આટલો વાલ કરે છે ને, વાલા વાલા કરી નાખવાના હે, મેઠી મારી મારી. હું જા દે કડી.
હવે કપા તો પી રહ્યો હે, અમે આયરો હુકાયરો ગવાર, ગવારમાં વાળ દઉં નહીં. હવે પાણી પોકશે કે નહીં પોકે? પેલી કોળાઈ વાળવા દે એટલે શું તૂટે નહીં, તૂટમ તૂટાય. આ ખડે શું થયું છે? એકદમ હોય દોમું બહુ પાડ દઉં, હરખું કરી દઉં તો શું પાણી જાતું હોય. દોમું તો કમ્પ્લીટ જ છે. એટલે પાવડો મેલું, હમણાં પાણી આવશે. જોતા કે હમણાં હરખું છે ને બધું તો તૂટે એવું ના હોય. કપાય વરણ મેચ પાયો મેં તો તોય તૂટે એવું નહીં. હા કપા પી મને તો પેલી પૂરા જા દે, પેલા એકલા પા બિયાતા ના હોય તો લા લાહીને ઊંઘ્યા છે. હવે હું ઘડીક આરામ કરો ને યાર મેલું આપણે ચારમ પાણી. એટલે જગાડો લ્યા, ચાર નો ઊંઝો હીરો. અલ્યા તારી આ પોણો ચોહી આવ્યો અને પેલો ચોઈ ગયો તાર. ઓય લ્યા તારી હવે સોડે લ્યા, ભલા તાર તારે દોડો કરી નાખું.
અરે જો આયો એ મોમો છે જ્યાં.
લ્યા મોમા વાળી તને શરમ નહીં આવતું હોય એનું તા હે? મારો મોણસ જોજો આખો તો મોણસ હોય મારો હે?
અલા કયો છે લે, કયો છે
તારો મોમો હું શું ચિયો હે? હે કને પૂછીને તમે આયા લ્યા હે?
લે, કયો છે
હે જોજે તાર મોમો ચોઈ ગયો.
લા
ઓય તું બે, ઓય તું બે, ઓય તું બે.
લે, કયો મોમો?
તો ધોકો નહીં અલ્યા, ધોકો નહીં.
અલ્યા
જોજે લ્યા તાર મોમો હે?
લે ઓલા બખાડો કરે આજો લાગે.
હે હે
એ અલ્યા ભૂપત મોમા મને ચાનો મારે લ્યા તારી મને એકલો એકલો
અલ્યા અલ્યા
દે દે દે.
હે ચાનો એકલો ને એકલો મારે.
અલ્યા
હે મોમા
અલ્યા એ
ધર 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 ધર.
કરો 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 ને ક્યાં ખાઈ ગયા ને.
અલ્યા અલ્યા મારા બેટા ચોહી આયા ચો છોડી નાખ્યું બધું. તો જ્યાં છોડી ઉડ્યા. પણ હોય ને અત્યારે અમને કેવું કશું બે જણા હતા ને એટલે બે જણા થઈને તો મારી ગયા હે, પણ વહેલા વાત. અને પેલું ભીખલું ભીખલું મારા હંગાત આવ્યું હતું મોટા ઉપાડે પોણે વાળા કે ચો જતો રહ્યું, એ જતો રહ્યું કે હવે જાવું હે ઘરે, પોણી પી રહ્યું હે બધું. એની ઘરે જઈને વાત બાટલો લઈ જઉં, એની વહેલા વાત બધાને.